ભરૂચની અઢી સૈકાથી પણ પુરાની સાંસ્કૃતિક પરંપરામાં મેઘરાજા તિરંગાના વાઘા અને શણગાર કરાયો હતો. ભરૂચ ભોઈ સમાજ દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી હતી. આગવી પરંપરા મુજબ તિથિ અનુસાર પૂર્ણ શણગાર કરાયો હતો. ભરૂચમાં અઢી સૈકાઓથી પણ વધુ પૌરાણિક પરંપરા મુજબ દિવાસાના દિવસે શહેરના ભોયવાડમાં મેઘરાજાની 5.5 ફૂટ ઊંચી પ્રતિમાનું શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રદ્ધાભેર સ્થાપન કર્યું છે, જેનું આગવી પરંપરા મુજબ તિથિ અનુસાર પૂર્ણ શણગાર કરાયો છે. આ વર્ષે સ્વતંત્ર પર્વની ઉજવણી નિમિત્તે મેઘરાજાને તિરંગા વાઘા સાથે શણગાર કરાયો છે. છપ્પનિયા દુકાળના સમયમાં વરસાદની માંગ સાથે ભરૂચમાં ભોઈ સમાજના લોકોએ અષાઢ વદ ચૌદસની રાત્રે માટીની લગભગ 5.5 ફૂટ ઊંચી મેઘરાજાની કલ્પિત મૂર્તિ બનાવી હતી. તેમણે મેઘરાજા પાસે વરસાદની પ્રાર્થના કરી હતી. અનેક વિનવણીઓ છતાંય વરસાદ નહીં વરસતા લોકોએ મૂર્તિ ખંડિત કરી નાખવાની ચીમકી આપી હતી. ત્યાં તો મળસ્કે વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. અઢી સૈકાઓથી પણ વધુ પુરાની અષાઢ વદ ચૌદસની રાત્રે મેઘરાજાની પ્રતિમા બનાવીને તેની સ્થાપના કરવાની ભરૂચની આગવી સાંસ્કૃતિક પરંપરા ચાલી આવે છે. ભોયવાડ ખાતે પ્રસ્થાપિત માટીની મેઘરાજાની પ્રતિમાને પરંપરા મુજબ શ્રાવણ માસની વિવિધ તિથિએ સમયાંતરે શણગાર કરવામાં આવ્યા બાદ સ્વતંત્ર પર્વની ઉજવણી અંતર્ગત મેઘરાજાને તિરંગાના વાઘા અને શણગાર કરવામાં આવ્યા છે. મેઘરાજાની ત્રિરંગી શણગાર સાથે દર્શન કરી શ્રદ્ધાળુઓ પણ ધન્યતા અનુભવી રહ્યા હતા.
બોલો ઇન્દ્ર મહારાજ કી જય. આજના શુભ પર્વ 15મી ઓગસ્ટ ભરૂચ ભોઈ સમાજ જે મેઘરાજાની પ્રતિમા બનાવી છે તેને શુભ સરસ રીતે શણગાર કર્યો છે 15મી ઓગસ્ટનો. અને આપ તમે જોઈ રહ્યા છો, મા નર્મદાની માટી લાવીને અષાઢી અમાસની રાતે એટલે ચૌદસની દિવસે મેઘરાજાની પ્રતિમા બનાવેલી છે. તમને આખી સ્ટોરી તો ખબર જ છે. આ એક દંતકથા નથી, આ સાચી હકીકત બનેલી એક અમારા સમાજના પૂર્વજોએ બનાવેલી તે વસ્તુ અમે તમને કહીએ છીએ. અને તે આજે તમે જોઈ રહ્યા છો, આજે 15મી ઓગસ્ટ છે અને એમને અમે 15મી ઓગસ્ટના વાઘા રૂપે સરસ શણગાર કર્યો છે અને સમગ્ર ભરૂચ શહેરની જનતા દર્શનનો લાહવો લે છે. સાથે સાથે વિશેષતા એ છે કે સાતમ, આઠમ, નવમ ને દસમ અહીંયા ભરૂચમાં 4 દિવસ ભવ્ય મેળાનું આયોજન થાય છે અને સાતમ, આઠમ, નવમ ને દસમ, દસમના દિવસે મેઘરાજાની વિસર્જનની સવારી નીકળે છે અને મા નર્મદા નદીમાં વિસર્જન થાય છે. વિશેષતા એ છે કે અમે સમજો કે આજે 15મી ઓગસ્ટ છે, રક્ષાબંધન છે અને 4 દિવસ સરસ શણગાર કરીને મેઘરાજાને શાંત મુદ્રામાં જે બેઠા છે એમને અમે વિશિષ્ટ શણગારથી સુશોભિત કરીએ છીએ. આજે પણ આ તમે જોઈ રહ્યા છો. અને વિશેષતામાં બીજું એવું પણ છે કે નાના નાના બાળકો અમે બેઠાડીએ છીએ. બેઠાડવાનું કારણ નાના નાના બાળકો તંદુરસ્ત અને શક્તિમાન રહે અને વ્યવસ્થિત એમનું આયુષ્ય રહે, એ રીતે પણ એક આસ્થાના માન્યતા છે. અસ્તુ.